શું કે આપણે ગાડી બાડી રેડી હડે હે ને?
હા, રેડી રેડી, પણ શેઠ ડીઝલ વધારે ખાય થોડુંક.
યા મારું હારું, આ ગાડી ડીઝલ ઘણું ખાય છે અને હવે એને શું કરું? પણ વેસવા વેસવા પૈસા નહીં આવે.
તો હરાજી પાડી દો ની.
એમ એ ભાઈ વાહ ભાઈ વાહ વાહ, હોશિયાર છે ભાઈ આ છોકરો. ખબર ફોન કરું હો, ઓલા ભાઈને ફોન કરું એટલે એને બોલાવું પછી હરાજી પાડે આપણે. હેલો, કણા ક્યાં છે તું? હા, આપણે એક આ શિફ્ટ ગાડી છે, અલ્યા ઓલી શું કે શિફ્ટ શિફ્ટ, હા ઈરી ગાડી છે અને એની હરાજી પાડી છે. તું ગામમાં કેદી ભરું. હા સારું સારું, એ હા, હવે તું આરું કામ કર હો.
હા.
હા
મારું બેટું આખી જિંદગીથી વાઢો ને વાઢો મરી જવું. મને એમ લાગે છે કે મારો ચેમ. એ ભાઈ, ચમડા હેડ્યો અત્યારે અત્યારમાં?
મહાણી એમ જવરો છું, આવું છે તારે? હમણાં વેલો વેલો શું દાડો બગાડે છે?
અલ્યા પણ ભયા, પ્રેમથી પૂછ્યું છે તો પ્રેમથી જવાબ આપને.
એટલે ગાડીની હરાજી છે, તારે આવવું હોય તો હેડીએ જવરો.
એટલે ગાડીની હરાજી જાય છે તો હેડ હેડ, મારે લેવા આવું પડે, સસ્તામાં આવતી હોય તો હેડ હેડ.
ઓય. હા તો હેઠ
શું વાત કરો ભૂડું, હરાજી છે ગાડીની? હારું હારું, હળો અમે આવરા. એ હા
હે શેઠ, શું છે?
હા, હરાજી છે ગાડીની.
શું વાત કરો?
હોય જ ને તાર, હોય જ ને, સસ્તામાં જ આવે ને.
તો શેઠ સસ્તામાં આવશે ગાડી? એ શેઠ, હું શું કહું, મને બિહાર છો ગાડી
હા, હોય પહેલા તું વાયરો લાગ પડે, ગરમી છે.
પરસો લોકો હાલ મને બિહારો પડશે આગલી સીટમાં.
હોય હલો. હા હા, હવે બિહારી.
હારું હેડો હેડો.
હે લ્યા, આ નેકળવાનું ચમચમ છે?
થોડો આગળ જા, પછી ખબર પડે.
એટલે પણ પાછળ પાછળ ભીડી રહ્યા છે આ તો. ઉભો રહે દો એક મિનિટ. અરે હવે નીકળ તું. અલ્યા
થોડું મેપી તો રે પછી.
હા, રેડી રેડી, હવે નીકળ લે.
તો ગાડી ચા પડી ગાડી?
એટલે મને શું ખબર, હું લઈને આવ્યો છું, તું લઈને આવ્યો, તને ખબર હોય કે ગાડી ક્યાં પડી છે એમ.
એટલે આ ઓલી પડી, હેડ હેડ.
હા, શી કે ચડા જેવું છે હો પણ
શેઠ અંદર જવાનું છે?
હોય હોય, આ વાગે ની જોજે હો.
હારું હેડો. શેઠ હું શું કહું, મારામાં થોડીક હવા લાખો.
હા
હે શેઠ, એક આટો હાલ દઉં ને ફોટો,
હા હા, તો ભૂડા ગાડી તો પણ હરાજી તો થવા દે, બસ હાલી છે.
એક તો આટો હાલ દઉં, પણ આમ તમારે જ લેવાની હો પાછી ગાડી.
એટલે હું મેલતો છું તો, એટલે બે કરોડ થાય તો ના મેલું.
એમ એક આટો હાલ દઉં ને. હારું હેડો હેડો, હવા નાખો, હેડો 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 હેડો.
લાખ લાખ હવે લાખો.
હા ભાઈ, હા હવે હરાજી આપણે ચાલુ કરવાની છે. હવે બસ આ માણસો આયા ખાયા. ના ના, આપણે બે દસ મિનિટમાં હજી આયા નથી, પણ હવે તૈયારી જ છે આવવાની હો. હા હા, હમણાં આયા કાયા. હા,
ગાડી
ગાડી આ વેચવાની છે ને?
એટલે લેવા દા, લાવો ચાવી, હેડો તાર.
એમ નથી હાલવાની, હરાજી પાડવાની હરાજી હોય.
તો ચમચમ હાલવાની હે? એટલે હરાજી એટલે ચમચમ હરાજી પાડવાની.
એ તો હવે અહીંયા આવો તાર ખબર બધાને આબા તો જો
પણ ચા આવા મારા ભાઈ, ગાડીએ તો આયા.
ગાડી એની તમે આપણે પેલી ઓફિસે જઈને બેહો અને બે ત્રણ જણા આવે એટલે પછી બીજા બધા અહીંયા જઈએ આપણે.
હે શેઠ, તમારી ભૂલ થાય છે.
હા જમ
એ ઓફિસ નથી, તો ભેંસા બાંધવાનું ઓલી શું કહેવાય ગમન છે.
તો તમે એ ભેંસા જેવા જ છો ને.
હે
હા, અહીંયા તારો તો હા,
હું શું કહું, લાવ ને ચાવી, એક આંટો મારું તો
ચાવી એમ ના લાય, એ તો આપણે હરાજી પાણો પછી લાય.
એટલે હરાજી પાડવાની છે એમ ને હતી.
હવે ઓય ડ્રાઈવરને લઈ જજે આપણે અહીંયા.
સારું હો.
હા, હું બીજા લઈને આવરો,
ચા પાણી નાસ્તાની વ્યવસ્થા હશે ને?
એ બધું અહીંયા આવી જાય. હા,
હા તો ઠીક ને, બાકી અમારે હવાર હવારમાં નાસ્તો જોવે
ચા તો તમે ગાડી લ્યા પછી પછી બધું પછી બધું પછી.
એટલે હારું.
હા,
અને પાછા કોઈ હાલતા ના, મારે જ લેવાની છે.
તું જાતી ભાઈ
શું હોઠા મેં બે બે પપડાવે છે.
ચાથી આવે આવીને આવી પનોતી શિખર. ગાડી લેવા આવ્યા છે કે શિખર શું કરવા આવ્યા? હે,
એટલે એ ચા જાય પેલા વાયરો તો લાશ બુડા
અલ્યા શેઠ ભૂલી ગયો.
આગળ ને આગળ ઘોડે છે ગાડી લેવા.
ચમ આયા? ત્યાં પડી ને ગાડી તો
તો લાવો ચાવી.
હા ચાવી આલજો હેડો ફટાફટ ગાડી લઈને આવે.
એમ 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 ચાવી ના લાય.
લે પણ શાંતિ રાખ ને.
તમે લેવા આવ્યા છો કા ભાઈ?
મો મો એટલે એ તો મારો નોકર છે પણ વાયરો
એવું છે એમ? હા તો આપણે આવી જાય એમ ને બધા.
હોય જ ને તાર હરાજી કરવી પડશે તો હળો તાર ચી સાઈડ જવાનું?
હા તો હેડો આપણે હરાજી કરીએ. હવે હેડો. હા હા, ઓલું તબેલું ફોન આપે.
કેમ તબેલા
અરે આ તો ભૂલી ગયો આપણી ઓફિસ ઓફિસ હોય.
ઓફિસ? હળો તાર.
શેઠ તબેલા ને ફાધન મને.
ના ના હું છું ને.
હારું હેડો હવા નાખો હું. હેડો હેડો હેડો.
હા લાગ હવા લાગ.
તો મિત્રો આપણે ગાડીની હરાજી રાખી છે, એટલે પહેલા સ્ટાર્ટિંગ હું કરું. રેડી?
એટલે તમે સ્ટાર્ટિંગ કરો, તમે તમે લઈને જતા રહો.
મારે કિંમત તો કરવી જ નહીં.
હા એમ કરો તો ઠીક.
રેડી? તો આપણે પહેલી કિંમત છે પચાસ હજાર.
તો આપણી કિંમત છે એક લાખ.
એટલે તું ત્યાં જાય છે?
તો શેઠ પણ કિંમત વધારી એમ હોય.
તો આપણે મુકેશભાઈ ગાડીની એક લાખ રૂપિયા હરાજી બોલ્યા છે, અને કોઈને તમારે બોલવાની ઈચ્છા છે? ચલો એક વાર, બે વાર.
બે લાખ.
ચાલો લે, અહીંયા જતો રહ્યો.
એ તો હરાજી વધારી જ આવવાનું હોય.
દસ લાખ,
હા, શું વાત છે, દસ લાખ રૂપિયા. વાહ શૈલી વાહ. ચલો દસ લાખ એક વાર, દસ લાખ બે વાર,
વીસ લાખ.
વીસ લાખ રૂપિયા. બરોબર ડિસ્કવર. હા વાહ મુકેશભાઈ વાહ. ચલો મુકેશભાઈ ના વીસ લાખ ની હરાજી પહોંચી છે. વીસ લાખ એક વાર, એક દર, બે દર.
ચાલીસ લાખ.
હા શેઠ વાહ. હે શેઠ હું શું કહું છું, આ ગાડીમાં એવી શું ખાસ વાત છે કે હરાજી હેડી જ જાય છે દસ લાખ વીસ લાખ ને સીધી ચાલીસ લાખે પહોંચી.
પણ હા હા, પણ એમાં એવું છે, જે આ ગાડી લે ને એની બૈરું ટપકી જાય ડાયરી.
હા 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 શું વાત છે, એની માને એક કરોડ.
હોય જ ને સર.
વાહ ભાઈ વાહ હો, પાંચ લાખ ની ગાડી અને એક કરોડ માં જી. વાહ ભાઈ વાહ. અને તું સુખી રહે તને ભગવાન સુખી રાખે હો.
કોંગ્રેચ્યુલેશન ભાઈ, ગાડી તમારા હાથ આવી છે.
Thank you thank you thank you.
આજથી હું તારો નોકર હો શેઠ. તમે તો એક કરોડમાં ગાડી રાખી, શું કહેવાય?
હે એટલે તારો નહીં તમારો એમ કહો.
હા તમારું.
હા એમ કે પાછો.
હા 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 ભાઈ તમારું.
હા એ ભાઈ ગાડી આલો હેડો ગાડી આપણે જોઈએ.
હા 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 બિહાર તો ખરી હો.
હા આલે હા હા રેટ હા રેટ.
સ્ટાર્ટ.
હા, શું વાત છે, દસ લાખ રૂપિયા.
સ્ટાર્ટ.
હે, વીસ લાખ રૂપિયા? બરોબર, ડિસ્કો કરો. આમ કરવા દે.
રમતું તારા છે.
ના ભાઈ, હવે આપણે વીસ લાખમાં મજા આવી.
સ્ટાર્ટ.
સદા સુખી શહર.
રામજીભાઈ બૂમ પડાવે છે.
સદા સુખી રહો, સદા સુહાગન રહો. સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, બધા બધા કેમેરામેન કેમેરામેન બધા બોલા, ઉભું તો આવવાનું હતું ફટાફટ.
શું ધંધા મળે યાર, કામ કરો ને યાર સિરિયસલી. શૈલેષભાઈ, આ જો તું.
હા, બૂમ પડાવે છે રામજીભાઈ.
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, મુકલા મારા હું ના તાકતો.
સ્ટાર્ટ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, એક એક કરોડ માં મારી ગાડી છે અને પચાસ હજાર ની ગાડી ના એક કરોડ માં ગાડી લઈ જાય.
પણ પેલું એવું કે ને,
પણ આ પચાસ હજાર ની ગાડી મારી છે ને એક કરોડ માં લઈ જાય.
પાંચ લાખ ની કે તો એક કરોડ આવે.
પેલું પેલું.